શ્રીમત્સારદપૂર્ણચંદ્રવિલસ સ્મેરાનनं શ્રીહરિં તુંગે પીઠવરે સ્થિतं પરિવૃतं સદભક્તવૃંદૈર્યથા તારાભિર્વિતુમર્ચ્યમાનમુરુધા તૈશ્ચંદનૈકૌસુમૈ હારૈઃ શેખરપંક્તિભિશ્ચ હૃદયે શુક્લાંબરં ચિંતયે. ધ્યેયં સદા પરિભવઘ્નમભીષ્ટદોહં તીર્થાસ્પદં શિવવિરંચિનુतं શરણ્યં ભૃત્યાર્તિહં પ્રણતપાલભવાબ્ધિપોतं વંદે મહાપુરુષતે ચરણારવિંદમ. નારાયણો નીલકંઠ સ્વામિનારાયણો હરિ હરે કૃષ્ણશ્ચ સહજાનંદકૃષ્ણોऽસ્તુ મે હૃદિ. શ્રૂયતાં દેવદેવેશ Swaminarayan પ્રભો ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભા કથા. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી નરનારાયણાય નમો નમઃ. Vachanamrut Drashtant Katha આપણે સાંભળીએ છીએ. Swaminarayan ભગવાને વચનામૃતમાં ક્યાં ક્યાં દૃષ્ટાંતો, ઉદાહરણો ભક્તોના આપ્યા હોય, કોઈ પદાર્થના આપ્યા હોય, એ યાદ કરતા જઈએ છે. લોયાનું આ ત્રીજું વચનામૃત છે.
આ ત્રીજું વચનામૃતમાં એક આખું લિસ્ટ છે ભક્તોનું. પૌરાણિક ભાષામાં જો કહીએ ને તો આ ત્રીજું વચનામૃત પ્રગટ ભક્તમાળ છે. ભક્તની કથાઓ છે, પોતાના ભક્તની કથાઓ, અને Swaminarayan ભગવાને કહ્યું હોય, બહુ મોટી વાત છે. ક્રમ પ્રમાણે દરરોજ સભા તો થાય જ. Swaminarayan ભગવાન જ્યાં જ્યાં વિચરણ કરે તો ઘણા નોંધ રાખે, મહારાજ સંતોને પીરસીને જમાડતા, પણ Swaminarayan ભગવાન કાયમ માટે ભજન અને ભોજન એ સાથે જ રાખતા. એકલું ભોજન નહીં, સાથે ભજન તો ખરું જ. લોયામાં શ્રીજી મહારાજ બિરાજતા હતા. કારતક વદી તેરસનો દિવસ હતો. વિક્રમ સંવત 1877, અમદાવાદમાં મંદિર બન્યું એનાથી એક વર્ષ પહેલા મોટી સભા થયેલી સુરા બાપુના દરબારમાં. મહારાજે ધોળી છીટની ડગલી પહેરી હતી, રૂનો ભરેલો ધોળો સુરવાલ પહેર્યો હતો, મસ્તક ઉપર ધોળો ફેંટો બાંધ્યો હતો અને ધોળી પછીડી ઓઢી હતી. આટલા શણગાર ઉપરથી એટલો તો ખ્યાલ આવ્યો છે કે ઠંડી પડતી હશે. કારતક વદ છે, ઠંડી ચાલુ થઈ ગઈ હશે, એટલે તો રૂનો ભરેલો સુરવાલ અને પછીડી ઓઢેલી. બીજી વાત ખાસ નોંધ, તમે તો બહુ જ્ઞાની છો, ડાયા છો, વચનામૃતના તો અભ્યાસી છો નહીં, બહુ ધ્યાન રાખજો. બીજું કંઈ નહીં વાંચો તો ચાલશે, પણ વચનામૃત બે પાના એક પાનું પણ દરરોજ વાંચો. હમણાં એક વૈદ કોકને ત્યાં ગયા છે, 80 વર્ષના એક ડોહા માંદા પડેલા. વૈદ્ય પૂછ્યું, ખાવામાં શું આપો છો? બે ચમચી ખીચડી ખાય છે, બીજું કંઈ નહીં. અને બપોરે દોઢ રોટલી ખાય. વૈદ કે તો વાંધો નથી, નહીં ખાય, ખાલી નહીં, તો ચિંતા ન કરતા, ખાટલો ખાલી નહીં કરે.
દોઢ રોટલી ને 2 ચમચી ખીચડી પચી જાય છે ને તો વાંધો નહીં આવે. કયા સંદર્ભમાં કહું છું ખ્યાલ આવે? એક પાનું એ વચનામૃતનો જો વાંચતો હશે ને તો એ સત્સંગમાંથી નહીં પડે ક્યારે પણ. આવું વચનામૃત ગયું પછી એનો ભરોસો નહીં કે કેટલા દાડા કાઢે સત્સંગમાં. એટલે બહુ ધ્યાન રાખજો. અમારા સંતો તો એટલે સુધી લખી ગયા છે કે આ વચનામૃત શાસ્ત્ર જેના ઘરમાં પડ્યો હશે ને તો એના ઘરમાં જમદૂતનો પ્રવેશ નહીં થાય. આવું શાસ્ત્ર છે. આવા વચનામૃતમાં જેટલો જેટલો વિચાર કરીએ ને, તમે તો બધા બરાબર વાંચતા હશો, પણ Swaminarayan ભગવાનનું આ જે વર્ણન આવ્યું ને કે આવા વસ્ત્રો ધારણ કર્યા હતા, એમાં લોયાના 18 વચનામૃતોમાં અને પંચાળાના 7 વચનામૃતોમાં ક્યાંય ફૂલનો હાર નથી, પુષ્પનો હાર છે જ નહીં. શું કારણ હશે એ તો ભગવાન જાણે. આપણે ક્યાં એ વખતે હતા? એ વખતે જો આપણે હોત તો અત્યારે ન હોત. આ એવું કામ વહેલા ઉઠીને આવવું પડે? એ વખતે નહોતા એટલે વહેલા ઉઠવું પડે છે. બહુ સરસ કથા છે. મોટી સભા થઈ છે અને તરત જ એ સભામાં બે સંતોએ જોઈન્ટમાં પ્રશ્ન પૂછ્યો. ભગવદાનંદ સ્વામી અને શિવાનંદ સ્વામીએ સાથે મળીને પૂછ્યું કે હે મહારાજ, ભગવાન તથા સંત એનો જેને મહાત્મ જ્ઞાને સહિત નિશ્ચય હોય એના શું લક્ષણ? નવાઈની વાત છે. નિશ્ચયની વાત આવે એટલે આપણે એકલા ઠાકોરજીને યાદ કરીએ છીએ, પણ અહીંયા વચનામૃતમાં ભગવાન અને સંત એનો મહિમા સાથે જેને નિશ્ચય હોય એના શું લક્ષણ, એ કઈ રીતે ખ્યાલ આવે? પછી શ્રીજી મહારાજ બોલ્યા, તો મહારાજે જવાબમાં પણ કહ્યું કે ભગવાન અને સંતનો જેને મહાત્મા જ્ઞાને સહિત નિશ્ચય હોય એને ભગવાનને અર્થે અને સંતના અર્થે શું ન થાય. ઓહો, કેટલો આ વિચાર કરો આ શબ્દનો, એના અર્થે શું ન થાય? તો એના કઈ ઉદાહરણ તો જોઈશે ને, શું ન થાય એટલે.
જોજો હો, આમાંથી ક્યાંય આપની જાતને ગોઠવજો, ગોઠવાય તો આ લિસ્ટમાં નામ આવી જશે. શ્રીજી મહારાજ સ્વમુખે કહે છે કે એના અર્થે, એટલે કે ભગવાન અને સંતના અર્થે કુટુંબનો ત્યાગ કરે. આ તો તમે ધડાકો કર્યો મોટો, કુટુંબનો ત્યાગ. અરે કહેતા હો તો ક્યાંય કપડાનો ત્યાગ કરીએ કે વસ્ત્રનો ત્યાગ કરીએ, કે આ તો સીધા કુટુંબનો ત્યાગ કરે, લોક લાજનો ત્યાગ કરે, રાજ્યનો ત્યાગ કરે, સુખનો ત્યાગ કરે, ધનનો ત્યાગ કરે. આમાંથી એકે લાગુ પડશે? સ્ત્રીનો ત્યાગ કરે, કુટુંબ આવ્યો અને સ્ત્રી પાછો અલગ આવ્યો. મહારાજ બોલ્યા નથી હોય કે વાત. સ્ત્રીનો ત્યાગ કરે અને સ્ત્રી હોય તે પુરુષનો ત્યાગ કરે. આટલા ઉદાહરણો આપ્યા, આમાંથી કેમાં આપણે નામ લખાવીએ કાંઈ છે? વિચારજો. હવે બહુ સુંદર કથા શરૂ થાય છે. આવા કોણ હશે કે જેણે કુટુંબ છોડ્યું, લોકલાજ છોડી, ધન છોડ્યું હોય? એવું કોઈ હોય? અરે હોય કેમ નહીં, આખું મોટું લિસ્ટ છે. Swaminarayan ભગવાનની પાસે તો એનું બહુ મોટું લિસ્ટ છે, પણ થોડાક નામ આપ્યા આ લોયાના ત્રીજા વચનામૃતમાં. એમાં પહેલું જ નામ આવે છે ગામ ડડુસરના રજપૂત ગલુજી. દરબારોએ ગૌરવ લેવા જેવી વાત છે. લિસ્ટમાં પહેલું જ નામ કોનું આવ્યું? દરબારનું. ડડુસરના દરબાર ગલુજી. એના બે ત્રણ પ્રસંગો છે જીવનના. એક પ્રસંગ તો એવો છે કે એ દરબારોને અંદરો અંદર કંઈક વેરઝેર થયેલું, ગમે તે કોઈ જમીનની બાબત કે ઝઘડા, તોબા ભગવાન, વેર ઝેર તો માણસોમાં ક્યાંથી ને ક્યાંથી થયા કરતા હોય છે. કલ્પના તો કરો કે માનવ સમાજમાં જો વેર ઝેર ન હોય તો એ સમાજ કેવો હોત? કોઈ વકીલ ન થતો, કોઈ વકીલ થતો જ નહીં, કોર્ટ હોત જ નહીં. પણ વેર ઝેર આ ગલુજીની સાથે એમના જ જ્ઞાતિઓના દરબારોને ગમે તે કોઈ મિલકત બાબતમાં ગમે વેર ઝેર થયું.
અને વિરોધીઓએ નક્કી કર્યું આજ રાત્રે હુમલો કરવો. તો 200 માણસ ભેગા કર્યા, તરવાર, ભાલા, હથિયારો. ગલુજી ને ગલુજીનું ઘર ઇતિહાસમાંથી નાબૂદ કરી નાખો, જોઈએ જ નહીં. સાંજનો સમય થયો, ગલુજી બહારથી આવ્યા. એમના માતા થાળી પીરસવા લાગ્યા. સાંજનો સમય ને વાળું કહેવાય એને, વાળો કરાવવા માટે થાળી પીરસવા માંડ્યા. ગલુજી હાથ પગ ધોઈ તૈયાર થઈ ગયા. અને એ જ વખતે વડથલ ગામના દરબાર ધરમસિંહજી આવ્યા. જય Swaminarayan. ધરમસિંહજી સત્સંગી જ હતા અને વડથલના હતા. વડથલમાં શ્રીજી મહારાજ એમને ઘેર બિરાજતા હતા અને મહારાજે ચિઠ્ઠી લખી અને મોકલ્યા હતા. ગલુજી આવકાર આપ્યો, આવો આવો બાપુ આવો. કેમ અત્યારે સાંજના સમયે? પેલા હાંજે કોઈના ઘેર જતા નહીં કારણ વગર. મહારાજે કાગળ મોકલ્યો છે, લાવો લાવો લાવો. આ બાજુ પાટલા ઉપર થાળી મુકાઈ ગઈ ખીચડીને કઢીને, અને મહારાજનો કાગળ આવ્યો. વાંચ્યો. મહારાજે કાગળમાં લખેલું કે આ કાગળ મળે એટલે તરત જ, પછી એને 2 કલાક પછી એને કાલે જોઈશું ને એમ નહીં, તરત જ તમારા દાગીના, તમારી સંપત્તિ બધું ગાડામાં ભરી અત્યારે ને અત્યારે વડથલ આવી જાઓ. તમારા માતાજીને ત્યાં રહેવા દેજો ઘરમાં. ખાધા વગર આવી ક્યાંય ચિઠ્ઠી આવે કોઈ સાધુ સંતને તો આપણે ખાધા વગર રવાના થઈ. પીરસાયેલી થાળી પડી મૂકીને રૂપિયા, દાગીના, જે કઈ વસ્તુઓ આખું ગાડું ભરી દીધું. વાસણ કુસણ બધું ભરી ગાડું ચિકાર અને ધડધડાટ બોલાવી દીધું. ધરમસિંહજી સાથે બેસી ગયા અને અંધારા અંધારામાં વડથલ પહોંચી ગયા. રાત પડી, અડધી રાત્રિ થઈ અને એકદમ હલ્લો આવ્યો. તરવારો, બરછીઓ, કટારો, ભાલા, અપશબ્દો, ગાળો બોલતા બોલતા આવ્યા, બધું ટોળું મોટું.
દરવાજો ખખડાયો એટલે ગલુજીના માતાએ દરવાજો ખોલ્યો. ઘરમાં દીવો બળતો હતો, ઘર સાવ ખાલી, કોઈ વાસણ નહીં, ઉસણ નહીં, વસ્તુ નહીં, ખાલી દિવાલો ભીતરા ઉભેલા, હાવ ખાલી મકાન. ગલુજી ક્યાં છે? Swaminarayan ભગવાન પાસે. માજીએ કહી દીધું. ઘરમાં કેમ કાંઈ દેખાતું નથી? બધું લઈને Swaminarayan ને આપી દીધું. બધું જે કાંઈ હતું એ Swaminarayan ને આપી દીધું, એ લઈને ગયા. હથિયાર ધારી આ બધા આવેલા, ક્રોધમાં અને વેરમાં આવેલા આ બધા દરબારો અંદરો અંદર વિચાર કરે છે, કહો ન કહો પણ Swaminarayan ભગવાન હાચા હો હાચા, Swaminarayan ભગવાન હાચા. એમણે ગલુજીને બચાવવા, ગલુજીને તો બચાવ્યા પણ એની મિલકતે બચાવી, નહીં તો આજે આપણે લૂંટવા જ આવ્યા હતા, મારવા જ આવ્યા હતા. માજી, તમારો દીકરો આવે ને ત્યારે કહેજો કે અમે આ ગામના અમે આવ્યા હતા, પણ હવે આજનો આ પરચો જોયો ને અમે ગલુજી સાથે વેરઝેર છોડી દઈએ છીએ અને Swaminarayan આવે ત્યારે અમને બોલાવજો, અમે દર્શન કરવા આવશું. આ ગલુજીના જીવનનો પ્રસંગ સંતોએ લખ્યો છે. એથી બીજો એક પ્રસંગ આવે છે જેમાં લોકલાજની કે જેને આપણે માની રાખ્યા હોય ધર્મ, એવી વાતને આંચકો આપી જાય એવી ઘટના બની. આ બનાવ બન્યા પછી લગભગ દોઢેક વર્ષ પછી શ્રીજી મહારાજ ફરીથી એ વિસ્તારમાં, ખેડા જિલ્લામાં વિચરણ કરતા કરતા દરબાર ગલુજીને ત્યાં સવારના પધારવાના છે એવા સમાચાર મળ્યા. કાલ સવારે તમારે ત્યાં આવે છે. અને જો મુશ્કેલી સારા કામમાં કે છે ને 100 વીઘા. વહેલી સવારે ગલુજી તૈયારી કરવા માંડ્યા. મહારાજ પધારશે, વાજાવાળાને કહી આવ્યા, ધામધૂમ ગામમાં મુમુક્ષુ હોય ને કહી આવ્યા, અમારા ભગવાન પધારે છે, દર્શન કરવા આવજો. અને એમના માતુશ્રી જેની વાત આપણે સાંભળી હમણાં, એ માતા માંદા હતા અને બરાબર એ સમયે જ દેહ છોડી દીધો. હવે શું કરવું?
ઘરમાં સગી માતાએ શરીર છોડ્યું. આ બાજુ શ્રીજી મહારાજ પધારવાની તૈયારી થવા માંડી. જરા આંખો બંધ કરીને વિચાર કર્યો, શું કરવું? ભગવાનને અર્થે ને સંતને અર્થે શું ના થાય. માતાનું સબ એક ઓરડામાં મૂકીને તાળું મારી દીધું. નાઈ ધોઈને ચોખા થઈ ગયા. થાય આવું હિંમત હોય આટલી? ન થાય. મા ઉપર પ્રેમ હતો, આંખમાં આંસુ આવી જાય એ વાતાવરણ હતું, પણ બધું બંધ કરી તાળું મારી નાઈ ધોઈ અને વાજાવાળા આવ્યા, ગામવાળા આવ્યા, ચાલો સમયે ગામની ભાગોળે વાજતે ગાજતે કીર્તન બોલતા નાચતા કૂદતા સામા ગયા. ગામના આડોશી પાડોશી બીજા પૂછવા માંડ્યા, તમારા બાને કેમ છે? ઘણું સારું છે, ઘણું સારું છે. પણ પરમ દિવસે અમે જોવા આવ્યા ત્યારે તો બહુ ડચકા ખાતા હતા, ના અત્યારે તો ખૂબ સારું થઈ ગયું છે. આવો જવાબ આપે. મહારાજ પધાર્યા, પૂજા કરી, સ્વાગત કર્યો. સંતો સાથે હતા. ઘેર પધાર્યા, ચોકમાં અવતારો. મહારાજની આરતી ઉતારી, પગે લાગ્યા. તૈયારી હતી આગલા દિવસથી, એટલે સંતોએ રસોડું કર્યું. જય જયકાર થઈ ગયો, કથા વાર્તા થઈ. મહારાજે સંતોને કહ્યું જલ્દી. ઘણા સંતો છે ને વાર લગાડે, બપોરે રાજભોગ તો 11 વાગે થાય ને. શ્રીજી મહારાજ કહે છે જલ્દી. મહારાજ પણ હજુ તો વાર ના, આજે આપણે ઉતાવળ છે. મહારાજને શાની ઉતાવળ હશે? જાણતા હોય એ જાણે. દરબાર કહે છે મહારાજ પણ શાંતિથી બપોરે વિશ્રાંતિ લઈને અમારે વડતાલ જવાની ઉતાવળ છે, અમારે ત્યાં પહોંચવું છે. બધું ફટાફટ તૈયારી થઈ ગઈ ને બધું થાળ થઈ ગયા. એક ઝડપથી લશ્કરની પદ્ધતિથી બધું આટોપી લીધું. તો બધાને વિચાર થાય કે આટલા બધા ઘાંઘા કેમ થયા છે? ઘાંઘા એટલે શું ખબર? અમારા સૌરાષ્ટ્રની ભાષા છે. આટલા બધા વ્યાકુળ કેમ થાય છે મહારાજ આજ?
અને જે જે કાર સાથે મહારાજ પાછા વિદાય થાય છે, ગામના માણસો, ભક્તો, ગલુજી બધા એમાં સાથે ગામની ભાગોળ સુધી મહારાજને વિદાય આપવા ગયા. અને શ્રીજી મહારાજે કહ્યું ગલુજીને, બસ હવે રોકાઈ જાઓ, હજુ ઘણું કામ છે, જાઓ જલ્દી, એ ઘેર કામ છે બતાવો તમારું. ત્યારે બિચારાને તેને ખબર નહોતી કે ગલુજીને અત્યારે શું કામ હશે ઘેર, અત્યારે કોઈ ખેતીની સિઝન નથી. કે ગલુજીને મહારાજ કે જાઓ, તમારે મોટું કામ બતાવવાનું છે, જાઓ જલ્દી બતાવો. અને મહારાજ વિદાય થયા, ગલુજી આવ્યા અને કોઈને ખબર ન પડે એમ પછી ત્યાં કોક મૂકી. ખબર છે ને, મરણ કોક એ એક જાતની જાહેરાત છે કે ઘરમાંથી કોક ગયું. પ્રેમ હોય કે ન હોય પણ હો એમ કરવું જ પડે. તો બધાને એમ થયું કે ગલુજી તમારા માએ રંગ રાખ્યો હો, કેમ? તો કે જુઓ આ મહારાજ પધાર્યા 2 કલાક મોડા થયા, નહીં તો આ બાજુ લગ્નનો વરરાજા આવે અને ડોસી ઉકલી જાય. આવું થાય છે ઘણી વાર. પણ તમારા બાએ રંગ રાખ્યો, ભાઈ મારી બા તો મારી બા છે, અને રંગ રાખ્યો, પણ રંગ કોણે રાખ્યો? ભગવાનને અર્થે અને સંતને અર્થે શું ન થાય. એમાં આનું નામ ગલુજીનું આવ્યું. બે પ્રસંગ આપણે ગલુજીના જોયા, ગજબની વાત છે. એક બનાવ બનેલો અમદાવાદ મંદિરમાં આપણે, બરાબર 54 કે 55 વર્ષ પહેલામાં. અમદાવાદ મંદિરમાં દરવાજામાં બેસો ને સામે 3 માળનું મકાન છે, ઉપર પાઠશાળા હતી. એ રવેશની પાઠશાળામાં હું બેઠો બેઠો પુસ્તક વાંચું. ચોમાસાનો સમય, બહારથી એક સંત આવ્યા, માથે પોટલું હતું અને જે વચ્ચે છત્રી છે તે વખતે બધી માટી જ હતી, પથરા નહોતા. એટલે આ સંત ચાલતા ચાલતા માટીમાં લપસ્યા પડ્યા, તો ઉપર પોટલું હતું એ પડ્યું અને આ સંતે પડ્યા. અને એક હરિભક્ત એ વખતે છત્રીને પ્રદક્ષિણા કરતો હતો. આ સંત પડ્યા એટલે હરિભક્તે બૂમ પાડી. બીજા સત્સંગી ક્યાંક દર્શને જતા આવતા હશે ને, આવો આવો આવો, આ સ્વામીનો હાથ પકડો, સ્વામી પડી ગયા છે, બેઠા કરો બેઠા કરો. ત્યાં બેઠા કે તું બેઠા કર, મને હુતક છે ને અડાય નહીં ને સ્વામીને. એને હુતક કાયમ હુતક રે આવવાના. અને જયારે એક સાધુ પડી ગયા છે ત્યારે એને હુતક આડું આવ્યું, એટલે મેલ પોળો હુતકમાં. ભગવાનને અર્થે અને સંતના અર્થે શું ના થાય.
આ ગલુજીની કથા એને જિંદગીમાં સાંભળી જ નહીં હોય. હવે પેલા સંત પડી ગયા, 50-60 વર્ષની ઉંમરના હતા, પણ એને હાથ પકડ્યો નહીં. બીજા હરિભક્તે આવીને પોટલું ઉંચક્યો, આ સાધુને બેઠા કર્યા. એટલે આ વાત નજરે જોયેલી, એટલે તો ક્યાંક કથામાં એનો ઉલ્લેખ કરેલો છે. તો ભગવાનને અર્થે ને સંતને અર્થે શું ન થાય એના ઉદાહરણો શ્રીજી મહારાજે જે આપ્યા છે, આ ભક્તના નામ આપ્યા છે, એના જીવનના પ્રસંગો જોઈએ ને તો એક નહીં, આ તો આપણે બે જ જોયા, બીજા પ્રસંગો ગલુજીના જીવનમાં બન્યા છે, પણ બે ધડક હિંમતવાળા. કારણ કે સાચા ભક્ત થવું હોય અને આ લિસ્ટમાં નામ આવે એવું ઈચ્છતા હોઈએ તો પછી તો બહાદુર થવું પડે, હિંમતવાળા થવું પડે. શું કરવું બેમાંથી, ભૂતકને રાખવો કે સાધુની મદદ કરવી, એ બેની પસંદગી તો આ લિસ્ટમાં નામ ત્યારે આવે. આ લિસ્ટ બહુ લાંબુ છે હો. આપણે લોયાના ત્રીજા વચનામૃતમાંથી બહાર નીકળતા થોડો સમય જશે. લોયામાં પછી તમને સગવડ મળે કે ના મળે, પણ લોયામાં રહેવું જ પડશે. હમણાં એક એક પ્રસંગ શાંતિથી સાંભળજો. એટલા માટે આ બધા ભક્તોના જીવનના જે પ્રસંગો છે એમાંથી ક્યાંક એકાદો તણખો જો આપણને અડી જાય ને, તો જૂના જમાનામાં દીવો પ્રગટાતો હોય ને, તો ચકમક લોઢું ઘસતા ઘસતા ખર્ચી જિંદગી સારી, જામગરીમાં તણખો ન જર્યો. પણ આપણી જામગરીમાંથી ક્યાંય તણખો જરે અને દીપ પ્રગટી જાય તો બેડો પાર થઈ જાય. એટલે આપણે આ લિસ્ટ શાંતિથી સાંભળીશું. Swaminarayan Bhagwan.